નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. બંગાળની ખાડીમાં ડિપ્રેશન સર્જાતા ફરી એકવાર સૌરાષ્ટ્ર ગુજરાતને મેઘરાજા ધમરોળશે, અંબાલાલ પટેલની આગાહી. તો કૃષિ વેધશાળા વરસાદની સંભાવના નકારે છે. bhavnath મહાદેવને મહાઆરતી ઉતારી સત્તાવાર કબજો સંભાળતા પ્રાંત અધિકારી, ફળોનો ભોગ ધરી લોકોને કર્યું પ્રસાદનું વિતરણ. સૂર્ય મંદિરના બ્રહ્મલીન મહંત ત્રિકમદાસ બાપુની પિસ્તાલીસમી પુણ્યતિથિની ભવનાથમાં ઉજવણી કરવામાં આવી. પૂજન સંતવાણીને ભંડારામાં સામેલ થતા સાધુ સંતો. અને વિસાવદરના ગામડાઓમાં સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચી નાખવાના આક્ષેપ સાથે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ police સ્ટેશને કર્યો હલ્લાબોલ. મામલતદાર અને પોલીસે મામલો થાળે પાડ્યો. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.